નમસ્તે મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, તમારા ફેવરેટ પ્લેટફોર્મ ExamGuru પર તમારું હાર્દિક સ્વાગત છે. હું છું તમારો મિત્ર અને શિક્ષક, અને આજે આપણે રમણભાઈ નીલકંઠ લિખિત એક એવો મજેદાર હાસ્ય નિબંધ ભણવાના છીએ, પરોપકારી મનુષ્યો, જે સાંભળીને તમે હસી હસીને લોટપોટ થઈ જશો. પણ હા, શરૂ કરતા પહેલા એક ખાસ વાત. આ વિડિયોના અંતે તમારા માટે પચીસ પ્રશ્નોની એક જોરદાર ક્વિઝ છે. જે ધ્યાનથી આ પાઠ સમજશે એ જ આકર્ષક રિઝલ્ટ કાર્ડ ડાઉનલોડ કરી શકશે. તો તૈયાર છો ને? ક્યારે એવું બન્યું છે કે તમને કોઈ નાનકડી તકલીફ થઈ હોય અને અચાનક જ આજુબાજુના દરેક જણ પોતે જ મોટા એક્સપર્ટ હોય એમ સલાહ આપવા માંડે? લગભગ બધા સાથે આવું ક્યારેક તો થયું જ હશે, ખરું ને? બસ, આપણી આજની વાર્તાની શરૂઆત પણ કંઈક આવી જ રીતે થાય છે. આખી વાર્તાની શરૂઆત થાય છે લેખકને થયેલી એક સાવ સામાન્ય પણ બહુ જ કંટાળાજનક તકલીફથી. એમને થઈ હતી એક આંજણી. હા, આંખની પાંપણ પર થતી નાની એમથી ફોડલી. તો મુદ્દો એ છે કે આ એક સાવ નાનકડી સમસ્યા, આ આંજણી, આગળ જતા કેટલા મોટા હાસ્ય અને ગડબડનું કારણ બને છે, એ જ તો જોવાની મજા છે. લેખક સીધા પહોંચે છે એક ડોક્ટર પાસે. ડોક્ટર તપાસીને શું કહે છે? આને તો નસ્તરથી ફોડવી પડશે. બાપ રે, આ સાંભળીને જ કોઈ પણ ડરી જાય. પણ તરત જ એમના એક મિત્ર આવીને કહે છે, ના ના, આવું કંઈ ના કરશો. અને બસ, અહીંથી જ શરૂ થાય છે મફત સલાહોની લાંબી યાત્રા. અને હવે શરૂ થાય છે અસલી તમાશો, કારણ કે હવે મેદાનમાં એવા એવા સલાહકારોની એન્ટ્રી થાય છે જેમની પાસે ગેરંટીવાળા ઘરેલું ઇલાજ તો છે, પણ એમાં કોઈ તથ્ય નથી. હવે લેખક જ્યાં પણ જાય છે ને, રસ્તામાં જે કોઈ મળે છે તે બધા જ જાણે ડૉક્ટર બની જાય છે. એક પછી એક વ્યક્તિ એમને રોકીને પોતાની સલાહ આપવાનું શરૂ કરી દે છે. લો, પહેલો ઈલાજ આવ્યો. એક ઓળખીતા ભાઈ મળ્યા કે અરે, આમાં શું મોટી વાત છે, તુવેરની દાળ ગરમ કરીને ચોપડી દો, તરત જ સારું થઈ જશે. સારું, આ તો હજી રસોડાની વાત હતી. ત્યાંથી થોડા આગળ ગયા તો કરિયાણાની દુકાનવાળા ગાંધીજીએ રોક્યા. એમણે તો સીધો મસાલાના ડબ્બામાંથી જ ઇલાજ કાઢ્યો. કહે, ભાઈ, બીજું કાંઈ નહીં, બસ સૂંઠ ઘસીને લગાવી દઉં. હવે જુઓ, વાત રસોડામાંથી નીકળીને ક્યાં પહોંચે છે. એક પડોશી મળ્યા અને એમણે તો કહ્યું, એક ચપટી સિંદૂર લગાવી દો, બધું દર્દ ખેંચાઈ જશે. ખરેખર રસપ્રદ છે કે કેવી રીતે સલાહો વધુને વધુ વિચિત્ર બનતી જાય છે. અને પછી તો પૂછો જ નહીં, સલાહોનો રીતસરનો વરસાદ વરસે છે. કોઈ કેસર ઘસો, તો બીજું કોઈ કે મધ લગાવો, વળી ત્રીજું કોઈ ડુંગળીનો રસ લગાવવાનું સૂચવે છે. મતલબ જેના મોંમાં જે આવ્યું એ બધી સલાહોનો લેખક પર મારો થવા લાગ્યો. જરા વિચારો, લેખકની આંખ પર લગાવવા માટે કેવી વિચિત્ર રેસિપી તૈયાર થઈ ગઈ. તુવેરની દાળનો લેપ, સૂંઠ, સિંદૂર, કેસર, મધ, ડુંગળી. બાપરે, લેખકની આંખ જાણે કોઈ પ્રયોગશાળા બની ગઈ હતી, જેના પર ઇલાજોનો રીતસરનો ડુંગર ખડકાઈ ગયો હતો.
આ વાર્તા આપણને આટલી બધી હસાવે છે એની પાછળ માત્ર પરિસ્થિતિ જ નહીં, પણ લેખકની ભાષાની પણ કમાલ છે. ચાલો, આ પાઠમાંથી આપણે વ્યાકરણના કયા મુદ્દા શીખી શકીએ એ પણ જરા સમજી લઈએ. જુઓ, પાઠનું નામ જ કેટલું વ્યંગાત્મક છે, પરોપકારી મનુષ્યો. પરોપકારીનો અર્થ થાય છે બીજાનું ભલું કરનાર. પણ અહીં આ લોકો ભલું કરવાના નામે લેખકની હાલત વધુ ખરાબ કરી રહ્યા છે. આને જ કહેવાય કટાક્ષ. હવે વ્યાકરણનો એક મુદ્દો સમજીએ, સંજ્ઞા. પાઠમાં અમદાવાદ શબ્દ આવે છે. એક ચોક્કસ શહેરનું નામ છે, એટલે એને વ્યક્તિવાચક સંજ્ઞા કહેવાય. જ્યારે મનુષ્યો શબ્દ આખી માનવજાતિ માટે વપરાયો છે, એટલે એ જાતિવાચક સંજ્ઞા છે. આનાથી લેખક કહેવા માંગે છે કે આ વાત ખાલી અમદાવાદની નથી, આ તો દરેક જગ્યાના માણસોનો સ્વભાવ છે. આ રમૂજી વાર્તાની વચ્ચે એક બહુ જૂની અને સાચી કહેવત છુપાયેલી છે, જે આપણને ઘણું બધું શીખવી જાય છે. એ કહેવત છે, ઘરડો ગાડો વાળે. આનો સીધો મતલબ એ છે કે જે વ્યક્તિ અનુભવી હોય તે ગમે તેવું મુશ્કેલ કામ પણ આસાનીથી પાર પાડી શકે છે. જો લેખકે આટલા બધા બિન અનુભવી લોકોની વાત માનવાને બદલે કોઈક અનુભવી ડૉક્ટરની વાત માની હોત તો આટલી બધી તકલીફ પડત નહીં. તો હવે મોટો સવાલ એ છે કે આટલી બધી મફતની સલાહો અને અઢળક ઘરેલું ઉપચારો પછી છેવટે થયું શું? શું લેખકની આંજણી મટી ગઈ? અરે, મટવાની તો વાત જ ક્યાંથી આવે? પરિણામ એ આવ્યું જેની આપણને સૌને ખબર જ હતી. આ કહેવાતા પરોપકારી લોકોની મફતની સલાહ માનીને લેખકની આંજણી મટવાને બદલે ઉલટાની વધી ગઈ. દર્દ ઓછું થવાને બદલે બમણું થઈ ગયું. તો આ આખી રમૂજી વાત પરથી આપણને શીખવા શું મળે છે? બોધપાઠ એકદમ સીધો અને સરળ છે. દરેકની મફત સલાહ પર અમલ કરવા કરતાં કોઈ એક નિષ્ણાતની સાચી સલાહ માનવી હંમેશા વધુ સારી છે. જરા વિચારો, આ વાર્તા તો વર્ષો પહેલાં લખાઈ હતી, પણ આજે જ્યારે ઇન્ટરનેટ અને વોટ્સએપ પર હજારો નિષ્ણાતો બેઠા છે, ત્યારે સાચી સલાહ કોની પાસેથી લેવી એ સવાલ વધુ ગંભીર બની ગયો છે, ખરું ને? તો મિત્રો, આશા છે કે તમને પાઠ બરાબર સમજાઈ ગયો હશે. હવે તમારી પરીક્ષાનો સમય છે. નીચે આપેલી લિંક પર ક્લિક કરો, ક્વિઝ રમો અને તમારું ડાઉનલોડેબલ રિઝલ્ટ મેળવો. જોઈએ કોણ બને છે આજના ક્વિઝનો સુપરસ્ટાર. All the best.